રાજ્ય સરકારના વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કૃષિ કલ્યાણ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં કૃષિ વિકાસ દિન 2025 તેમજ રવિ કૃષિ મહોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવનો કાર્યક્રમ વાઘોડિયા તાલુકાના પીપળિયા પાસે આવેલ સુમનદીપ વિદ્યાપીઠ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા collector Anil Dhamaliya, Vadodara superintendent of police Sushil Agarwal, જિલ્લા વિકાસ અધિકારી, વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી દીપેશ પટેલ, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા પંચાયત સમિતિના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, સુમનદીપ વિદ્યાપીઠના પ્રેસિડેન્ટ ડોક્ટર મનસુખ શાહ, વડોદરા જિલ્લા ભાજપ મહામંત્રી સતીશભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા સહિત ખેડૂતો કૃષિ મહોત્સવમાં ઉપસ્થિત રહી કૃષિ વિકાસ દિનને સફળ બનાવ્યો હતો. ગુજરાત કૃષિ વિકાસ મંત્રી રાઘવજી પટેલ દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કૃષિલગતી માહિતી ખેડૂતોને પૂરી પાડવામાં આવી હતી. કૃષિને લગતી સહાય ખેડૂતોને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સરકારશ્રીની યોજનાનું જુદી જુદી સહાયો એનાયત કરવામાં આવ્યું હતું. ખેડૂતોએ કરેલી ઓર્ગેનિક ખેતી તેમજ સખી મંડળની મહિલાઓએ કરેલી જુદી જુદી વાનગીઓનું પ્રદર્શન સ્ટોલ મૂકી લોકોને તેના તરફ આકર્ષવા વિશે માહિતી આપવામાં આવી હતી. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી, વાઘોડિયા.
1 લાખ, ખેતીવાડી વિભાગ.
ઘણા છે, હવે તો ઘણા ઠેકાણે થઈ ગયા, પણ આ સરકારશ્રીની એક યોજના છે, પ્લાનિંગ થઈ ગયું બજેટમાં.
બેન, તમે ફોટોશૂટ.
એમએસની બેટરી હોય તો એક ફ્લાઇંગ થાય, 22,000ની હોય તો બે ફ્લાઇંગ થાય.
એમાં કેટલા હજારની?
આમાં 22,000ની, એટલે ટૂંકમાં બે કમ્પ્લીટ ફ્લાઇટ થઈ જાય. બાદમાં બેટરી છે ને.
એક ફ્લાઇટમાં કેટલા કવર કરો? એક એક?
એક એકર.
તો 2 એકર તમારે એક સાથે કવર.
એનો ચાર્જ કેટલો કરો છો તમે એક એકર?
આની કેપેસિટી કેટલી છે, કેટલો 10 લીટરની ટેન્ક આવે, ટાંકી આવે અને એક એકર કમ્પ્લીટ થઈ જાય 10.
પ્રાઇવેટ વ્યક્તિ.
કેટલું ડ્યુરેશન ફ્લાઇટ?
આજે વાઘોડિયા વિધાનસભાના સુમનદીપ યુનિવર્સિટી ખાતે કૃષિ મેળો 2025-26નું આયોજન કરવામાં આવ્યું. એમાં માન્ય દંડક બાલકૃષ્ણ શુક્લા સાહેબ, કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લાના મહામંત્રી, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનો આજે હાજર રહ્યા. ગુજરાત સરકાર અને ગુજરાતના રાજ્યપાલ અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ મોટો ભાર આપી રહ્યા છે અને પ્રાકૃતિક ખેતીની અંદર કોઈ પણ પ્રકારનો રાસાયણિક ઉપયોગ ના થતો હોવાથી માણસના જીવન ઉપર એને આરોગવાથી કોઈ પણ પ્રકારનો ખોટા રોગો થતા નથી, જ્યારે રાસાયણિક ખેતી કરવાથી ખૂબ મોટા પ્રમાણમાં કેમિકલનો ઉપયોગ થતો હોય અને નવા નવા પ્રકારના રોગો આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટા પ્રમાણમાં આ બધી વસ્તુ ખાવાથી રોગો થતા હોય છે. જ્યારે સરકારનું મહત્વ ખેડૂતોને સમજાય, પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાય, એ માટે થઈને આવા કૃષિ મેળાઓ કરીને અલગ અલગ પ્રકારની જે કંઈ ખેડૂતો માટે થઈને સબસિડીઓ, આજે આપ જુઓ કે ભાઈ 45થી 60 હજાર રૂપિયા ટ્રેક્ટરમાં પહેલા સહાય મળતી હતી, એને વધારીને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે 1 લાખ રૂપિયા જેટલી મોટી સહાય કરી આપી છે. એવા ઘણા બધા ખેડૂતના ઓજારો છે કે દરેક ઉપર સબસિડી જે હતી એ વધારીને ખેડૂત કઈ રીતે પ્રાકૃતિક ખેતી ઉપર આવે એ માટે થઈને અલગ અલગ યોજનાઓ કરીને, આવા કૃષિ મેળાઓ કરીને ખેડૂતો આનું વધારેમાં વધારે એમને પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય એ પ્રકારના તમામ વૈજ્ઞાનિકો અને અધિકારીઓને જવાબદારી સોંપીને સરકારનો આ પ્રયત્ન થઈ રહ્યો છે. એ પ્રયત્નની ખાતે આજે વાઘોડિયા ખાતે પણ આ કૃષિ મેળો કરીને વાઘોડિયાના અમારા ખેડૂતોને આ બાબતની સમજ આપવામાં આવી.